જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે સુપર સ્પ્લેન્ડર ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. આ ગાડીના મોડલની વાત કરું તો 2018ના મોડલની આ ગાડી છે. વન ઓનર ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ સુપર સ્પ્લેન્ડર વેચવાનું છે. પાર્સિંગની વાત કરું તો GJ 04 ભાવનગરના પાર્સિંગની આ બાઇક છે. કિંમતની વાત કરું તો કિંમત 44,000 કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન છે. ન્યૂ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ટાયર તમે જોઈ રહ્યા છો, ટાયર પણ સારા છે, કંપની કલર છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આ ગાડી રૂબરૂ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ગારિયાધાર, ઠાકર ધણી ઓટો, ગારિયાધાર ગામે તમને આ ગાડી જોવા મળશે. અને આ ગાડી વિશેની બધી વિગતો આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમને મળી જશે. અને આ ગાડીવાળા ભાઈનો નંબર 9311692052 આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો. જ્યારે પણ તમે આ ગાડીની મુલાકાત લેવા જાઓ ત્યારે આ ભાઈને ફોન કરીને જવું, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ધક્કો ન થાય, તેથી ભાઈને ફોન કરીને જવું. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ સુપર સ્પ્લેન્ડર વેચવાનું છે.